નમસ્કાર, કેમેરામેન જીગર સાથે હું Bhavna Patel પ્રાપ્ય પ્રાથમિક શાળામાં આવી ગઈ છું. આપ જોઈ શકો છો કે અહીંયા ઉમેદવારી માટે લગભગ 2, 4, 6, 8, 10, 12, 11, 12 જેટલા ઉમેદવારો જીએસ અને એલઆર માટે પોતાની દાવેદારી નોંધાવવા આવી ગયા છે. તો ચાલો આપણે એમના મંતવ્યો જાણીએ કે આખરે તેઓ શાળા, વિદ્યાર્થીઓ, વર્ગ અને શિક્ષકો માટે એવા તો કેવા કામ કરવા તૈયાર છે. આવો જાણીએ. શું નામ ભાઈ તમારું?
જય ભૂપતજી સોલંકી.
જય ભૂપતજી. તો જયભાઈ, આપ ઈચ્છો છો કે આપ જીએસ બનવાને લાયક છો, બરાબર ને? તો વિચાર કરીએ કે જો તમે ચૂંટાઈ ગયા તો તમે શું કામ કરશો?
હા. પહેલાં તો શાળાને સ્વચ્છ રાખીશું અને છોકરાઓને કહીશું કે છોડને ભાગે નહીં.
બરાબર છે, એટલે સ્વચ્છતા અને ગાર્ડનિંગ પર ભાર આપવા માંગે છે જયભાઈ. આવો જાણીએ કુણાલભાઈ શું કરવા માંગે છે.
મારું નામ કૃણાલ ગોવિંદજી રાઠોડ છે. જો હું ચૂંટાઈ ગયો તો પહેલાં સ્કૂલની સાફ સફાઈ કરાવીશ, પછી મેદાનની સાફ સફાઈ કરાવીશ અને દરેક રૂમમાં પંખાની અરજી કરીશ અને ટ્યુબલાઇટ બધાની અરજી કરીશ.
વાહ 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 વાહ, ખૂબ જ સરસ. બંને ઉમેદવારો દાવેદારો વિચારી રહ્યા છે. ચલો જાણીએ પ્રિન્સભાઈ શું કરવા માંગે છે.
મારું નામ પ્રિન્સ સુરજજી ઠાકોર છે. હું શાળાને સ્વચ્છ કરાવીશ અને વૃક્ષ રોપાવીશ.
બરાબર છે, ગો ગ્રીન અને સ્વચ્છતા તરફ બધા જ ઉમેદવારો ધ્યાન આપી રહ્યા છે. ભાઈ, દરેક ખૂબ સરસ વિચારી રહ્યા છીએ. ત્યારે આપણે જોઈએ કે ધ્વનિતભાઈ શું કરવા માંગે છે.
મારું નામ ધ્વનિત રાજુજી ઠાકોર છે. હું ઉમેદવાર થઈશ તો શાળાની ડેમેજ થવાથી બચાવીશ અને કચરો હશે ત્યાંથી ગંદકી બહાર કરાવીશ.
વાહ. ગંદકી અને સ્વચ્છતા અને બધાના વિચારો તો એક જેવા લાગી રહ્યા છે. હવે જે વોટ આપવા માંગે છે એ લોકો માટે તો અઘરું પડશે, બધા જ સારું વિચારી રહ્યા છે. જયેશભાઈ, તમે શું કરવા માંગો છો?
મારું નામ જય અશોકજી ઠાકોર છે. હું ધોરણ 8માં ભણું છું.
તમે કામ શું કરશો?
જે રૂમમાં પંખાનો એક ફેન લગાવીશ, જે રૂમમાં લાઇટના લાઇટ લગાવીશ.
મને લાગી રહ્યું છે કે પંખાનો પ્રશ્ન આ ગરમીમાં બધાને નડી રહ્યો છે. પંખા માટે ભાઈ પ્રયત્ન કરવા માંગે છે. આવો જાણીએ વંશભાઈ શું કરશે.
નમસ્કાર, મારું નામ હર્ષ નરેશભાઈ દંડાઈ છે. હું જો ચૂંટણીમાં ચૂંટાઈ ગયો તો શાળાને સ્વચ્છ રાખી, શાળાને ગંદકી કરવાથી બચાવીશ અને શાળામાં છોડ રોપાવીશ.
ઓકે, આ બધા તો બધું જ કહી ચૂક્યા છે હિતેન્દ્રભાઈ, તમારા પણ એવા જ વિચાર છે. પણ હવે આપની પાસેથી હું એ જાણવા માંગીશ કે આખરે સ્વચ્છતા, તમે પણ આશા રાખતા હશો કે તમે ચૂંટાઈ જાઓ, તમે વિજેતા બનો, પણ આખરે સ્વચ્છતા માટે તમે શું કરશો, મારે એ જાણવું છે.
બધાને કહી દઈશ કે જ્યાં ત્યાં કચરો નહીં નાખવાનો અને પાણીનું બગાડ નહીં કરવો.
બરાબર છે, ખૂબ સરસ વિચાર છે આપના. હવે મહિલા દાવેદાર, હા, સૌના ફેમસ, હું જાણું છું એમને, એમનું નામ છે જાનકીબેન. આવો એમને જાણીએ. ખાસ તો જાનકીબેન, મારે એ જાણવું છે કે તમે છોકરીઓના પ્રશ્નો બાબતે શું કરશો? સ્વચ્છતા, ગ્રીનરી તો બધું જ આવી ગયું, પણ બાળકીઓ માટે, તમારી સખીઓ માટે શું કરશો તમે?
તો હું મારી સખીઓ માટે એ કરીશ કે તે સારી રીતે ભણે અને આગળ વધે તે માટે હું તેમને પ્રોત્સાહન કરીશ.
વાહ વાહ.
અને શાળાની બહાર જે પણ ગંદકી થઈ હોય તે હટાવીશ.
બરાબર છે.
અને બાળકોને કહીશ કે મેદાનમાં વધુ વૃક્ષો રોપે, જેના કારણે પ્રદૂષણ ઘટે.
વાહ વાહ, ખૂબ વૈજ્ઞાનિક અભિગમ સાથે દાવેદારી નોંધાવી ચૂક્યા છે જાનકીબેન. આવો જાણીએ પ્રિયંકાબેનનું મંતવ્ય.
મારું નામ પ્રિયંકા દશરથ ઠાકોર છે. હું ધોરણ 8માં ભણું છું. હું તો બધાને કહીશ કે સ્વચ્છ રાખે.
સ્વચ્છ રાખે, એમનો પણ સ્વચ્છતા પ્રત્યેનો જ ભાર દેખાઈ રહ્યો છે. ભૂમિકાબેન.
મારું નામ ભૂમિકા મુકેશભાઈ પ્રજાપતિ છે. હું ધોરણ 8માં ભણું છું. હું ચૂંટાઈ ગઈ તો હું શાળાને કોઈ નુકસાન નહીં પહોંચવા દઉં.
જી, સંધ્યાબેન, આપનું શું કહેવું છે?
મારું નામ સંધ્યા સમીર છે. હું ચૂંટાઈ ગઈ તો હું સ્કૂલને સ્વચ્છ રાખે અને વૃક્ષો રોપે અને પછી સખીઓને કહે કે તે સારું ભણે અને આગળ વધે.
ખૂબ સરસ. તો આપણે પ્રાત્યા પ્રાથમિક શાળામાંથી લાઈવ રિપોર્ટ સાથે આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ બધા જ ઉમેદવારો કેવા ઉચ્ચ વિચાર ધરાવે છે. હવે જોવાનું છે કે આ મતદાતાઓ એમના માટે શું કરશે. તો તમને શું લાગે છે કે કોણ ઉમેદવાર સરસ કામ કરશે? કોઈને કંઈ કહેવું છે? કોણ ઉમેદવાર?
ધ્વનિ.
બોલો વેદાંતભાઈ. વેદાંતભાઈ, શું લાગે છે આપને, કયા વિજેતા સારું કામ કરશે? કોણ જીતી જશે? કુણાલભાઈ. વેદાંતભાઈનું કહેવું છે કે કુણાલભાઈ સરસ કામ કરશે. જોઈએ, જોતા રહો પ્રાત્યા લાઈવ ચેનલ અને આગળના અપડેટ માટે અમારી સાથે બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત. ચલો.